અરવિંદભાઈ મોલિયા. મારે હટીકામાં કારખાનું છે કારખાનું છે મને અહીંયા કોર્પોરેશનમાંથી સાહેબ આવ્યા છે એમ કરીને મને કે એક લાખ ને છપ્પન હજાર રૂપિયા તમારા બાકી છે, અત્યારે તાત્કાલિક તમારે ભરવાના છે. મેં કીધું મારા આગળ પૈસા છે નહીં. તો કે કાલે તમે ભરશો. તો કે ના, કે એંસી હજાર ભરી દો તો હાલશે. મેં કીધું એંસી હજાર મારા આગળ છે નહીં. તો કે કાલ સવારે હું તમારી પહોંચ લેતા આવીને ભરવાના છે, નકર તમારું કારખાનું સીલ કરી દઈશું. એટલે બીજે દી સવારે એ ભાઈ આવી તો પહોંચ લઈ આવી, પહોંચ આપી મને મોબાઈલમાં. એટલે મેં મોબાઈલમાં નાખ્યું, કીધું ભાઈ કોણ છે, સાચા એક ખોટા? તો આરએમસી લખાઈને આવ્યું. એટલે ભાઈ હા સાચું, આપણે કે સાચું. એટલે મારા કંઈ પૈસા ન થયા એંસી હજાર રૂપિયા, સિત્યોતેર હજાર થયા હતી. એ ભાઈને મેં સિત્યોતેર હજાર રૂપિયા રોકડા આપ્યા.
કોણ એ વ્યક્તિ હતા? તમે ક્યારે મળેલા છો? એ આરએમસીના કર્મચારી છે?
ના ના, આરએમસીના કર્મચારી, આપણે કે આરએમસીના કર્મચારી છે. અને મેં કીધું આટલા બધા પૈસા રોકડા? તો કે સાહેબે મને મોકલ્યો છે અને અત્યારે જ ભરવાના થઈ.
કેટલા ભર્યા હતા અને કેટલા તમને દેખાડવામાં આવ્યા હતા?
દેખાડવામાં મને જ્યાં બાઉતેર હજારની પહોંચ આપી અને સિત્યોતેર હજાર રૂપિયા લઈ ગયા.
પછી તો પાંચ સાત હજાર રૂપિયાનું જે વૈધા એનું શું કીધું તમને?
ના કે એ કે મારે સાહેબને ઉપર દેવાના છે.
શેના દેવાના છે?
એ કે સાહેબને ઉપર દેવા પડે.
આ પહોંચ છે જે સાચી છે કે ખોટી? તમે ખરાઈ કરી પહોંચ?
ના, મને તો આપણે સાચી લઈ ગયા. આપણે હોતી આપણે પહોંચમાં ભાઈ કે આરએમસીના નામની, આરએમસીના નો વોર્ડ નંબર, એના મોબાઈલ નંબર એ આપણે ચેક કરીને એના નંબરને બધું ચેક કરીને પછી આપણે એના પૈસા દીધા.
તમે વોર્ડ ઓફિસે આવ્યા હતા, ત્યાં તમે અધિકારી સાથે વાત કરી, શું કીધું તમને?
વોર્ડ અધિકારી એટલે બીજે દી હું આવ્યો અને અધિકારી, મેં કીધું મારા પૈસા અમે ભર્યા, પોઈન્ટ જમા થઈ ગયેલા? તો કે ના, તમારા જમા થયા નથી. તો મેં કીધું આ પહોંચ, તો કે પહોંચ અમારી છે પણ આ પૈસા અમારે જમા નથી. મેં કીધું ભાઈ તમે ગમે એને મોકલા છે, કોણ છે? તો કે અમારો માણસ નથી, કે ગમે એ કોઈક બીજું કોઈક આવીને લઈ ગયું.
એટલે આ પહોંચ સાચી છે કે ખોટી છે?
પહોંચ આપણે જાય તો જોઈને તો સાચી જ છે કે અમારામાંથી નીકળી નથી, તો કે બીજા કોઈએ ક્યાંય કાઢી. એટલે સાહેબની એમાં મથા પહોંચ કે ક્યાંથી નીકળી? તો કે અમારા મેસેજ નકર પહોંચ નીકળે મેસેજ આવે એવું કીધું મને સાહેબે.
કેટલા રૂપિયાનો તમારી સાથે છેતરપિંડી કરવામાં આવી?
એ કે સિત્યોતેર હજાર રૂપિયાની મારા આગળ લઈ ગયા.
પોલીસમાં ફરિયાદ કરી તમે સાહેબ?
આ પોલીસમાં ફરિયાદ કરી.
હવે શું માંગ શું છે તમારી?
આપણે આ પરત પૈસા આપણે પાછા લેવડાવે, આવું બીજી વાર થાય નહીં, એટલે આની કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. નકર આવી રીતે વારંવાર આજુબાજુમાં બીજા ગમે ત્યાં થાય.